આમ તો ગોડાઉનમાં અનાજનો જથ્થો પલળી જવાના કિસ્સા જોયા છે, પરંતુ રાજકોટમાં તો દવાનો જથ્થો જ પલળી ગયો. Rajkot GMSCL ગોડાઉન ખાતે દવાનો જથ્થો પલળી ગયો છે. એક તરફ સિવિલ હોસ્પિટલમાં દવાની અછત સર્જાઈ જતી હોય અને રાજકોટ શહેરમાં દવાનો જથ્થો પલળી જતા ઘોર બેદરકારી સામે આવી છે. જ્યાંથી દવાનો સપ્લાય થાય તે જ સ્થળે દવા પલળી જવાની ઘટના બની છે. જોકે આ સમાચારની જાણ આરોગ્ય મંત્રી થતા તપાસના આદેશ આપ્યા અને ગાંધીનગરથી ટીમ પહોંચે તે પહેલા દવાનો જથ્થો સગેવગે કર્યાનો પણ આક્ષેપ લાગ્યો છે. આ ઘોર બેદરકારી પર તંત્ર એક્શન લેશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
મીડિયા મિત્રો દ્વારા કે જે આપણને ન્યૂઝ અમુક પ્રસ્થાપિત થયા હતા એના અન્વયે આજે અમે તપાસ કરવા આવ્યા હતા અને અત્યારે તપાસ ચાલુ જ છે અમારી. પ્રાઇમરી અમે પહેલાં ગોડાઉનની વિઝિટ, અમારી અવારનવાર ટીમો આવતી જ હોય છે અહીંયા. ફરીથી જે ન્યૂઝમાં ગઈ સવારે મોર્નિંગમાં ન્યૂઝ થયા કે ભાઈ માલ પલળી ગયો છે અને આ તે છે, તો આપણે જોવા આવ્યા છે અત્યારે. અને એ તપાસની પૂર્ણ થયા બાદ અમારે અમારે માનનીય મેનેજિંગ ડિરેક્ટરશ્રી, અમારા સચિવશ્રી સાહેબ છે, માનનીય મંત્રીશ્રી સાહેબ, એમને રિપોર્ટ આપવાનો થશે અને જે પણ રિપોર્ટ હશે એમને સાદર કરવાનો થશે ડિટેલ્સ.